15 કરોડ, 15 કરોડ કેવો ચમક. ના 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 ના, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આ મેલો હોય. લે તા. હવે હીરો.
ઓહો, હા મારો હીરો, હા મારો હીરો, હું ચળક.
આ રહ્યો હીરો.
આહા, આ તો મારા 15 કરોડ આ બોમ્બે ભેગા થઈ જવાનું લઈને.
15 કરોડ નો છે, ચમક જ ને. લાવજો લાવજો તમે. બોમ્બે જતા રહ્યા બે બે.
હરજે ફટાફટ.
મચ્છર ખાઈ ગયા હોય. એટલે ભોણો તો જ્યો તાર. એટલે ભોણા તો જ્યો, અરે દેખાતો નહીં તોય. ચામેલો જ નહીં ગયો. એટલે ગોદડા નહીં ભોણાનો ને ચંપલ ભોણાનો હોય પડે. મારો જોવો તો જ્યો તાણ. ભોણો તો જ્યો છે. જોવા જવા દેજે પેલા, એક હીરો જોવા જવા દે પેલા. ભોણા જોવા જવું હોય જાય. આહા, પેલા હીરો જોવું પછી ચા બા પીવું. ભોણિયો વેલા વેલા હું ખાવા નાઈ જતો છે, કહેવાય લેતો નહીં. 15 કરોડની મિલકત. ભોણા ભોણા ભોણો વેલા વેલા શી બચો નાહી જાય. હય, આ શું થયું? ઓ તારી ભોણા, હવે ખબર પડી કે રાતો રાત મોમાન બને ને નાહી જાય, હીરો લઈ જાય. પણ ભોણા તમે જઈ જઈને જાવા ચેટલા. હવે ભોણાનું કરવું હું? મારે ભોણાનો ખોળવો છો. ભોણા ભોણા ભોણા, તમે મોમાન બની જાઓ એમ. પણ ભોણા તમે ખાલી મારા હાથમાં આવો એક વખત, તમને ખબર પડે. હવે ભોણા પડી રહે નહીં. આજ ભોણો કોતો હીરો. ભોણા જે તો તું આજ ભોણા, આજ તમે મોમા છેતરી જાઓ, પણ આજ મોમા પડી નહીં રહે કે ભોણા પડી નહીં રહે. આજ તો તમારો હા ઘાટ નાખો એમ. ભોણો નીકળેલો છે તો એના ચંપલ મારે બૂટ તો હું ઓળખું, એની ભાત તો પડી છે કે. હા હા, પગ પડ્યો. ભોણો બહાર નીકળેલા હી, બાકી બીજું કોઈ અંદર આવેલું નહીં કે બહાર જેલું નહીં. પણ હવે ભોણો જીરો લઈ ગયો છે કે બીજું કોઈ લઈ ગયું છે? ડાયરેક્ટ ભોણા ઉપર શક કર્યા જેવો તો નહીં.
પણ ભોણા સિવાય બીજા કોઈને ખબર નહીં કે હીરો હોય પડ્યો તો બીજું કોઈ અડાય કોણ? હા, એક વસ્તુ બના કરશન છોકરો આવ્યો તો ને મને ટાપલી મારીને ગયો તો એ ખૂબ અળવિતરું હ. એ માસ્ટર માઇન્ડ એ વાળી કરશન નો જોડો ચોય મિલીને આવે એવો હ. પણ ના, એને એવી ચોથી ખબર કે હીરો આ ડબ્બા હમો જ પડ્યો હ. 100% ભોણો જ લઈ ગયો, બીજું કોઈ ના લઈ ગયું. પણ ભોણા આજ તું પૂરો. તારે વહેલા વહેલા તારે તો જ્યાં છે કોમ કરવા દે. પેલા રણજીત ત્યાં ઓપરેટર ને અહીં જવા દે, એના ગલ્લા જેવો હોય તો વહેલા વહેલા ગલ્લામાં ગલ્લામાં પહેરાઈ દઉં બેઠો હોય તો. તમે જઈ જઈને જાહો છો અરે તો ભાઈ જાય હંતાઈ જાય એવું હ, ગલ્લામાં હંતાઈ જાય એવું હોય. એ રણજીતજી, આવો નહીં, ભોણો આયો તો મારો.
એ હા, આવો. ભોણો તો નહીં, પણ આ કાટ ખાઈ ગયેલી કઈ લાયા વહેલા વહેલા?
એ ગમે તો લાય, ભોણા બાળ્યો કે નહીં એ વાત કરો, બીજી બીજી વાત છોડી મેલો. તમે
ભોણો તમારે આયો તો હવે વહેલા દૂધ ને એવું લેવા આયો તો, દૂધ ને પાલે ને બધું લઈ ગયો.
દૂધ લેવા આવ્યો તો અને ચે બાજુ ગયો?
એ મહેલામાં ગયો.
મહેલામાં ગયો હો?
હોવે.
મારે મહેલામાં જવું પડશે હવે.
શું કર્યું તું તે?
કોઈ નહીં, એ તો વહેલા વહેલા 500 નોટ લઈને આવી ગયો એટલે.
એટલે કહેતા તો જો.
લે ભત્રીજા, બહાર આવજે.
શું થયું કાકા?
અને આપણે પેલું ચા બા પીવાની હોય તો ના હોય તો તું દૂધ બૂધ લઈ આય તો નથી.
આ તો વહેલા વહેલા ઉઠી ગયા તમે.
તાણે ચા પીવાનો મૂડ આવી ગયો, કીધું ચા પીવો પડશે.
હું દૂધ લેતા આવું તા.
હા તો તું દૂધ લઈને ફટાફટ આવ્યો.
ચી લાવું?
અમૂલ લાવજે.
અમૂલ કોથળી વાળી.
હોવા. હા, એ લઈને આય ફટાફટ હો, જલ્દી આવજે પાછો. હા.
એટલે આ ચમ દોડ્યો મને જોઈને? જવા દે જઈ. ઉભો રે લે, ઉભો રે તું.
લે મને ગલ્લે જવા દે ને.
રમતુજી,
લે રમતુજી, લે આ ચમ વહે થઈ જાય પેલા છોકરાને? લે આ તરવાર હાથમાં મને લાગે આવાને ચોડી ના દે. આ પેલા કાલ દોડાઈને લાયા હતા ઓન પેલાથી દોડાઈ બોધીને, એટલે મને લાગે પેલા વહેથી લાઈ રી બદલો લેવા જોઈએ યાર. મારે જવું પડશે યણ ચીરે.
ઉભો રે લે. દોડે તો ચમ લે તું? હા, કેમ દોડે તો? એ તો મેં કીધું મને ભાડીને કેમ દોડે તો?
લે હું લે સબ તરવાર લઈને વહે થયો હે? આ ભત્રીજા તમે દોડે તો?
હું આતા મને ભાડે હું તું દોડે કેમ લે?
મને લાગ્યું હીરામ ના હીરામ મગજ ફરી ગયું ને તલવાર લઈને મને મારવા હેડ્યો.
એટલે હું કામ માર ફરી ગયો લે, ફરી ગયો,
લે
મને
ફરી ગયો.
તમે આ તરવાર લઈને ફરો પણ.
લાગ્યું એવું.
આ તો ભોણા ખોળું હું.
એટલે ભોણો પેલા મહેલામાં ગટીએ રમતો તો હું જોયો તો ઈ આ છોકરો પણ ગટીએ રમે.
તે બાજુ રમતો તો વહેલા વહેલા 500 ની નોટ લઈને નીકળી ગયો તિજોરીમાં.
એ શીખર ખાસી બધી ગટીઓ લઈને ફરતો હતો તે ઈકણ રમે છોકરો પણ લેબરા ને છે.
આ લક્કી અરે 500 રૂપિયા અરે કેટલી રમવા લઈ ગયેલા હતા.
અને ઓને ચમ મારા હતા આ ચમ કીધું ઓને પેલો રખા ઓ ઓ ભારે તો હું ઈ જો તમે ના હોત પછી મને કહેજો
એટલે તમે ફાઇનલ ભાડે તો ભોણા અને ની હોય તો કણ, પણ ની હોય તો કણ.
રોજ ઈકણ જ હોય તો આજે ઈકણ જ હશે કે?
બસ.
સારું હેડો તાર, સારું જો તાર, મારે બીજું કોઈ કોમ નહીં તમારું.
આજ સવારે વહેલા મૂઠું નહીં ધોઈ નીકળ ગટીએ રમતો હતો. હાર જો એ ભત્રીજા, પણ તું લે બીવાય પેલો રમતુજી થી.
હા, હોવાને હજી ખબર નહીં કે તલવારનું કારણ જ હું રાતે હીરો હું લઈને દોડ્યો એટલે સવારમાં ઉઠાવી ખબર પડી એટલે તલવાર લઈને હાથે આવી. પણ વેરસીજીને ચો ખબર. હું કહું મેળવા આવ્યા હતા ને ઘેર સુધી?
હા, અલે એ તો યાર ભોણા ખોડી એમાં તારો લે બીવા ઉપર.
ના ના, તોય મેળવા તો આવો, કોક મારી દો તો.
હા રે મેલી જો.
વેરશીજી કોઈ ભોણો ગટિયો રમત
આ બે દાડા જ બાણ હોગવાનો હી, પછી તો સ્પેશિયલ ખાલી હોટલોમાં જ જવાનું હીરો વેચીને. અને હજી મારો ભત્રીજો છે ચમ આવ્યો નહીં? લ્યા તાર રમતુજી શું કરી? વાપરવું તો પડશે જ મારે. આટલે બે હવા દે, અફળું તો પડશે જ. હા હા, કોક વાત તો કરી હે, અફળું તો પડશે જ. હા હા, જો કશે મંડળે ગભર તરવાલ કરીને વાતો કેવા કરી પાછા.
તો વિચારવા જેવું કે હીરો ભોણા પાણ હોય તો ભોણો ગટિયો ના રમતો હોય. મેલા વહેલા વહેલા ઉઠીને ગટિયો રમવા જાય ને હવે ભોણાની ગટિયો ગાઢું હવે જઈને.
હારુજી તમે આવી ગયા કે મારે તો જીવ જતો રહે એમ થતું હતું.
ના હોય.
તાણ
અલે હું ભારી ગયો, મને તું ડિસ્કોનો ને એટલે હું આ રમતુજી છે ને તરવા લઈને વરા પેલું કીધું કાલ આપણે દોરીને નતા લાયા ગાડી, તે કીધું એની રહી બધા ઉતારવા કીધું આને લઈ જાય હું, એટલે મારે ચેરે ચેરે દોરવું પડ્યું.
હા, ઓવે, હા તો એવું જ લાગ્યું હતું.
હા,
શું કરો એ હંતાઈ?
અલે અંતર તો નયા બાણ લેવા આવ્યો તો ચા મૂકવામાં.
અરે આ ભત્રીજો દોરામ દોર આવ્યો હતો ને રમતુજી ચેરે હતા તરવા લઈને.
અલ્યા તું દૂધ લેવા જતો વેરસી જ્યાં ચમ શું કરવા જતો?
એ તો હવે આ બહાર નીકળ્યો રમતુજી તલવાર લઈને હોમાં હતા એટલે મને લાગ્યું બીક કે દોડ્યો.
હું કીધું કાલ આપણે એવા નતા બોધીને લઈને આયા દોરાઈને, તે કીધું એની બદલો લેવા અરે તરવા લઈને વહે થઈ જાય, તે હું ચેરે ચેરે જ્યો ને સોળાયો.
વાહ, અહીંયા તરવા લઈ પડતા હતા
ઓય એ તો કે મારે ભણા ખોરું હું
તો હું કોક ભોળા કોક ગોટાબળો કરે હું
શીખર. હું કીધું જો પેલા કાલ રમવા ઘટીએ ભણો તો પેલો છોકરા પહાણ કીધું તે ઓય જાય તરવા લઈને.
તે કન જ્યાં કશો વાંધો નહીં, હોય જતા.
અને આ ભત્રીજો બીવાતો તો મને કે મને મેલી જાવ ને એસીજી ઘેર હાડે હું ઘેર મેલી જવું.
હા તો કશો વાંધો નહીં, તમે ઘેર જાઓ તો હું ભત્રીજાને લઈ જાઉં.
હા હા લઈ જો તાર. એ હારું.
અરે કાકા હેજો તમે જલ્દી, એ વાત કરું તમે ઘરમાં જઈ કરજો કાકા તમે.
એટલે પણ હું વાત છે, એટલે પણ બસ ઘેર તો ખરા ખબર પડે.
અરે બધી વાત કરું બે ને તમે
ઉભરા કમાલ તો ખોલવા દે મને.
કમાલ ભાઈ ભૂલજો વાત સાંભળો કે પેલા.
હા બોલ, હું કહેતો કે
હવે કાલ રાતે આપણા હીરો નહીં ચોર્યો રમતુજી ઘેરથી, તે મને લાગ્યું કે રમતુજીને ખબર પડી ગઈ.
વાહ હા,
ત્યાં તો હોમાં આવતા તલવાર લઈને, મને લાગી બીક કે મેં મારી પટ્ટી. આ તો કેવા વેરસીજી આવી ગયા એટલે હું બચી ગયો.
એ એટલે આમ તું ભડકી ગયો તો?
અપ્પુજી બીક જ લાગી કીધું આજ તો જીયો.
એટલે પણ તારા તારા પૂછવું તો પડક નહીં.
અરે હું પૂછાય એવા ટાઈમમાં.
હું ડાયરેક્ટ પટ્ટી જ મારવાની તો ઉપરથી તું પટ્ટી મારી ને તો ઉપરથી વધારે શક પડશે ઈવન.
હા નહીં, એ તો ઈવન ભોણા હોકતા હતા.
યાર ભોળા રોકતા હતા હેન.
ઓવ
હા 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 હા, તો હું કહું તું દૂધ લેવા જાય, મારા ચા બળી જઈ.
હા, અરે હું દૂધ લેવા જાય રસ્તામાં યુવાનું સકન જોઈ આવીને
હું યાર મારા મૂડ આજે ચા પીવાનો તો મૂડ માર નાખ. લે હવે ના હોય તો ચા તું ચા મૂકજે આજે, હું દૂધ લઈ આવું.
હું લઈ આવ્યો.
અરે
ચલો પેલો નંબર
પેલો તો આપણે જઈએ ભાઈ,
અરે હું શું
આપણે એ પેલો
આપણે બીજો એ
ત્રીજો નંબર હું, ત્રીજો હું,
હું છેલ્લો, આપણો પાંચમો નંબર
હવે ભાઈ
ત્રીજો હું.
મરી જો.
છેલ્લો હું.
એ નહીં બહાર આ ગટ્ટો બહાર જો.
આ ડૂસ, આ ડૂસ થઈ ગયો.
લે ઢૂસ નહીં લે જો, આ ગટ્ટો મારો જો.
આ પકડતા ગટ્ટો. આ રે, આ રહ્યો.
એ નહીં, એ નહીં, આ ઘસેલો જો.
આ નિશાન કરેલું રહ્યું, આ નિશાન કરેલું. લે પકડ ને કર.
હા લાવ હેડ વાંધો નહીં.
બીજો નંબર કોણ?
બે જણ લમણો હાથ મેલીને બેસજો.
એ કોણ બીજો નંબર?
મારો આ ત્રીજો નંબર.
મારા તોય આવી ગયો આ
હવે બહાર
બાર છે.
ભત્રીજો આવો થઈ ગયો.
દૂધ કરવાનો ગાઢવાની.
ડૂસ કર, ડૂસ કાઢવાની કાઢવાની.
આ પનોતીનું કોનું મોટું જોઈને આવ્યો તો પહેલા જ તો આઉટ થઈ ગયો.
વાહ, તમારો કોમ નહીં ભાઈ હોય રમવાનો.
તમે અન્યા ખો બધા.
એ નહીં, મારો આવ્યો.
નહીં
તારો આવ્યો લે. આ નીકળી લાલે માં ગટ્ટી.
તમારા જે અન્યારો રહ્યો તેની અન્યારો ઢૂસ નતો તોય મને ઢૂસ કરાવ્યો નહીં.
અન્ય તો તું પીવી. આવ આગળ ઢૂસ.
વાહ, તમે બેઠા લૂઝ થઈને બેઠા તો સાઈડમાં રહો હાલ.
આ એને ગટ્ટો નતો ગમતો.
ઉલાર્યો
અરે પકડ પકડ ભોળા ભોળા ભોળા, પકડ પકડ, ગાવ ના દેવો. પકડ પકડ. લે ગટિયો લે, ગટિયો લે, ગટિયો લે.
ગટ્ટો બદલાયો તો, ગટ્ટો બદલાયો,
મારી ગટિયો,
બોલા
ગટ્ટો બદલાયો, ગટ્ટો બદલાયો તો હારી છો
મારી ગટિયો. એ પાઇપ મારી સી,
લે મારો
મારી.
મારી સી.
એ ભોળા, અરે આવું કરવા લે.
તું તો ઢૂસ થઈ ગઈ.
હા,
અરે મોમા મારી ગટીઓ લઈ લીધી.
અરે તને લે ખબર પડે તું હવારો વહેલા ઉઠીને તો નીકળી ગયો તો.
લે લે ગટીઓ લે, ગટીઓ લે આવી હતી લો.
ઘટ્યું ઘટ્યું હજી ઘટ્યું. વહેલા વહેલા તું પૂછ્યા વગર કેમ નીકળી ગયો લે ઘેરથી?
હું થયું પણ ભાઈ બનાતા એટલે ગટીઓ રમવા આવ્યો તો તે.
એટલે ભાઈબંધ તો નવરાય, ભાઈબંધ નવરાય.
તો હું થયું પણ ચમ મારો વગર વગર ચમ મારો પણ
એટલે ઘેર હેડ પેલા પછી કહું. વગર હજી કે વગર વાંકડા, હજી તો કે વગર વાંકડા, વગર વાંકડા.
ઘેર નહીં આવું. મો પણ મારો તો હું થયો પણ
ઘેર હેડ, હેડ ઘેર. વહેલા વહેલા કહેવા રોય ઘટીયો રમવા, ઘટીયો રમવા. હેડ ઘેર, હેડ તું ઘેર હેડ પેલા.
થયું પેલા મને પકડ્યો તે.
ચૂપચાપ બોલ્યા વગર પેલા ઘેર હેડ, પછી કહું હું થઈ હાલ હેડ ઘેર.
ખબર તો રોજ ગટીઓ રમવા આવું આવવામાં
કરે હવ જતા રે.
હારું આયા વાળે કુદી કુદી આવી ગયા ને કઈ વાહ દાદા.
હારું, હું વંડો કુડી ના આવી ગયો તો.
પછી થાપો ચડી આ રા ચાર ઓગળીઓ પડી
અલે આ તલવાર લઈને આયા હતા, ના આવી હારું થયું.
હારું આપણા હાથમાં નહીં આયા ને કે ભૂકા કાઢી નાખે, નાહી ગયા તે હારું.
આ નાખી તો આખો વંડો કૂદી ગયો. બોલો.
તાન કૂદું પડે, તાન બીક ના મારે.
નાવ જો હું આ વાળ કુદી નાહી ગયું મોમો સુરતા ના હતા.
તાન
હા મફત અમે તો આ વચ્ચે નીકળી ગયા હતા આ શેડુરીથી.
તમે તો હંતાઈ ગયા તા. અરે તું,
હું વચ્ચે નીકળી તો બાર.
ભોણા તો જબ્બર મારજી હતા, ભોણા નહીં છોડી આજે.
અમે તો કૂદી ના ગયા તા.
પણ કાલ તો રમવા આવશે, બધી ગાડીઓ વસૂલ કરવાની.
હા હા, તો વસૂલ કરવાની આપણો ગટ્ટો લઈ ગયો.
તો હવે મોમો મેકલી જ નહીં ને.
હા
શું થયું હું તો પણ મને માર્યો તમે ચમ ચમ આટલો બધો તો ખબર રોજ ગટીઓ રમવા ના આવી જવું.
તું પેલા હેડ ઓમ, પેલા ઘેર હેડ. ઘટીયો તારે ઘટીયો તેલ લેવા તું ઘેર હેડ.
માર માર ચમ કરો હું પણ
એટલે માર માર ચેમ કરો એટલે હીરો તો મેલ્યો હતી.
હીરો તમે કીધું કે મેલ્યો તો મેં જગ્યા પર
લે હેડ બતાય, ઊભો થા હેડ.
મને તો કબાટમાં મેલ્યો તો હું તમે કીધું
જો ભોણા હીરો ના જડ્યો તો એમ સમજી લેજે, ભૂલી જાય કે હું તારો મોમો. પતા હેડ ખાટ તો મેલ્યો હીરો.
આ હોય તો પડ્યો તો હું આ તમે કીધું એ જગ્યા પર મેલ્યો તો
ઓય પડો ને ગાઢમાં આઈ તો મેલ્યો ગાઢ.
આ ખોખું બોખું હોય પડ્યું બધું હું આ તમે તો હોય મેલ્યો તો હું આ
હીરો તો મેલ્યો, ખોખું હોય પડ્યું. ખોખામાં હીરો નતો, ખોખામાં ઢેખાડો પડ્યો તો મોય.
તો
ના ભોણા નખરું તે જ કર્યું, બીજું કોઈ ના કરે.
હું આ તારો કઈ એની સોગન મેં નહીં લીધો, પોકર માની સોગન ખાવું મેં નહીં લીધો.
ભોણા ઓમો હીરો મેલવા કોણ જીતું?
તમે મારા પર વિશ્વાસ નહીં આવતો તમે કહેજો, હું મેલવા જતો
તો તારા અને મારા સિવાય કોઈ ના ખબર હતી કે કોઈ હીરો પડ્યો હોય.
પણ મોમાં હું કહું તમને, મારા પર વિશ્વાસ હશે કે નહીં તમને?
લગી રહ્યો નહીં આવતો મળે વિશ્વાસ.
કેમ વિશ્વાસ લગી નહીં આવતો?
હીરો મય હોય તો વિશ્વાસ આવે. હીરો જ્યો તો પેલા એમ કે
આ પોકર માની સોગન ખાવું તો પણ મેં નહીં લીધો.
તે લીધો નહીં તો આ ગળી ગયો, ડબ્બો ગળી ગયો મને કે આ કબાટ ગળી ગયું.
પણ તમે યાદ કરો તો કોઈ કોઈ કોણ કોણ આવ્યું તું હોય?
હોય તો કોણ આવ્યું તું મેલવા? તું એકલો આવ્યો તો હું તો અંગાત આવ્યો.
મેલવા હું આવ્યો તો, મેલવા હું આવ્યો તો એ તમારા પાસે કોણ આવ્યું તું?
ભોણા વધારાની ચાલાકી ના કરતો, વધારાની ચાલાકી ના કર. હીરો જોવા મિલ્યો હોય એથી કાઢી ના દેજે, નકર ભોણા ભૂલી જાય કે હું તારો મોમો.
ચાલાકી નહીં હું મેં નહીં લીધો. એમ નહીં, હીરો મેં લીધો પછી ઓલે ઉભો રહ્યો તો ફરાર ના થઈ જતો, હું લે તમારા પાસે પડી રહેતો.
ભોણા હવે હીરો
પણ તમે યાદ કરો એ તમારા પાસે કોણ બેહવા આવ્યું તું? એ બે જણા.
વિચારવા જેવો પોઈન્ટ હ કે હીરો જ્યો તો જ્યો તો હોયથી
પણ તમારા વિચાર કોઈ આવ્યું તું કે બેહવા એ
તે કોંગર બાર હેડજે પેલા મોટા હેડ લડો. ભોણા જો હીરો હાથમાં ના આવ્યો તો એમ સમજી લેજે કે તું જ્યો.
તો મોમાં તમને ખબર કે હું ઘેર હાજર નહીં રહેતો, આખો દાડો ખેતરમાં આવી જાઉં, ચાર લેવા આવી જાઉં, ભેંસો ચારવા જતો રહું, ડેરીમાં દૂધ આલવા જતો, ઘેર ને ઘેર તમે રહો.
તું એક વસ્તુ વિચાર કે કાલ રાત સુધી હીરો હતો આપણા પાસે.
હા
ઓય આયા પોપટજી એ કાકો ભત્રીજો બે ઓય આયા, એના પછી એ જ્યાં ઘેર આપણો બે ઓય ઊંઘ્યા હતા તો હીરો જાય ચો, રાતો રાત હીરો જ્યો ચો.
હા, તો હું એ ઊંઘી ગયો તો, ઊંઘી ગયા તો ભાઈ જાય તો કાંઈ
હું ઉઠ્યો તારે તારો મોટો હોય તો તું નતો હોય.
ચમ નતું.
તું વહેલા વહેલા ઉઠીને તો આવી ગયો તો મને કે ભોળા જો હીરો લઈને તો હંતાડે હોય તો હજી સાચું બોલી જાય.
હું તો વહેલા ગઠિયો રમવા આવ્યો તો મોમાં. તો મોમાં મેં લીધો હોય તો હું લઈને ફરાર ના થઈ જાઉં, હું લેવા કઈ ઊભો રહું તાન? તો એ તો વિચારો તમે.
પ્રોબ્લેમ તો પછી હીરો જ્યો ચો. ભોળા આવા ગમે તે થાય હીરો તો ખોળવો જ પડશે.
હા,
તમે હવે પોપટજીને માક્ષી ભાગ તો ઈવન હું જવાબ આપશું પેલા એ વિચાર.
હીરો તો વાત સાચી, પણ તમને ખબર હું આવા હાવ વહેલા ઉઠીને ગઠિયો રમવા આવી જાઉં, ચા પીવા રહેતો નહીં.
જો પણ આ મારી વાત સાંભળી લે, હીરો મેલવા મેં તને આલ્યો તો તને મને જ ખબર હતી કે હીરો હોય પડ્યો અને હીરો તું મેલવા જઈએ તો હું તારા ઘાત નતો આવે મેલવા.
હા, મેલવા મને હાલ. હા, તો હું એટલે તમે કીધું.
ગમે તે થાય કાલનો દાડો ઉગતા ઉગતા મારા હીરો જુઓ, હીરો લઈને હોય આવજે, એ સિવાય વળકણ આવતો નહીં તું.
હા, તો હોગી લાવો એડો.
ગમે તેથી ઉગી લાવજે, હીરા વગર હોય પગ ના મેલતો.
સારું એડો. હા, તો મેં સારું
કાલનો દાડો બરોબર આજની રાત ને કાલ સવારે મારા હીરો જુઓ.
સારું સારું તો નિમણો લાવી દઉં.
આ તું નીકળ હવે,
હા, તો મેં
હીરો લીધા વગર હોય પગ ના મેલતો.
નહીં આવું.
હીરો ચો જેવો હવે.
ભોણો કે હીરો મેં લીધો નહીં, હીરો મેલો આલ્યો ભોણાને, ભોણો હીરો કે મેં લીધો નહીં. હીરો લે તો લે કોણ? પોપટ ના, પોપટે ના અડે છે કે પોપટ નો અડધો અડધ ભાગ આલવાનો નક્કી કર્યો. તો હીરો જ્યો છો. ઓ hero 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 hero, હા પડે hero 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 તો જ્યો હીરો હીરો હીરો, હા પડે હીરો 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 હીરો, આવી ગયો આવી ગયો આવી ગયો હીરો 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 તો હીરો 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 હીરો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2.